બારડોલી તાલુકાના તેંન ગામે વિધવાની હત્યાનો ભેદ ઉકેલાયો હતો. 3 દિવસ અગાઉ તેંન ગામની જ્યોતિ રાઠોડ નામની મહિલાની હત્યા કરી પ્રેમી ભાગી છૂટ્યો થઈ ગયો હતો. બારડોલી પોલીસે આરોપીને ઉદયપુરથી ધરપકડ લેવાઈ હતી. બારડોલીના તેંન ગામે શેરડીના ખેતરમાંથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટના બાબતે સ્થાનિક પોલીસ તેમજ જિલ્લા એલસીબી પોલીસની પણ દોડતી થઈ હતી. ઘટનાની ગંભીરતાને જોતા જિલ્લા પોલીસ વડા ચાર અલગ અલગ ટીમો બનાવી ઝડપી તપાસનો આદેશ આપ્યા હતા. હત્યાના સ્થળેથી મોબાઈલ અને ચપ્પુ મળતા એફએસએલ પરીક્ષણ કરાયું હતું, તેમજ કોલ ડિટેલ્સ પણ ચકાસવામાં આવી હતી. જિલ્લા એલસીબી અને બારડોલી ટાઉન પોલીસની સંયુક્ત ટીમે રાજસ્થાન રવાના કરવામાં આવી હતી.
ગઈ તારીખ 12ના રોજ બારડોલી ટાઉન પોસ્ટ વિસ્તારમાં આવેલ તેંન ગામના સીમ વિસ્તારમાંથી એક લોહી લુહાણ હાલતમાં સ્ત્રીની લાશ મળેલી, જેથી તાત્કાલિક બારડોલી ટાઉન પોલીસ સ્થળ પર પહોંચેલી અને તેમની સ્ત્રીની ઓળખ થતા જાણવા મળેલું કે તે પોતે તેંન ગામના હળપતિ ફળિયાની અંદર રહેતા જ્યોતિબેનની લાશ છે. તે પોતે ત્યાં પોતાના બે બાળકો અને માતા સાથે રહે છે, પોતે વિડો છે. લાશની ઓળખ થયા પછી આ બેનના મધર જે છે એમને ધોરણસર ફરિયાદ લેવામાં આવેલી. ગુનાના 300 નવી કલમ બીએનએસની 103(1) મુજબ તેમની ફરિયાદ નોંધી તપાસ આગળ વધારવામાં આવેલી. તે દરમિયાન એવું જાણવા મળેલું કે આ બેન જે છે એ પોતે જશોદા હોટલની અંદર કામ કરતા હોય, એમની સાથે એક અન્ય રાજસ્થાનનો યુવક પણ કામ કરતો હતો, જેની સાથે બેનને પ્રેમ સંબંધ હતો. જેથી એ દિશામાં વધારે તપાસ કરતા આ બેન અને આ ભાઈ વચ્ચે છેલ્લા 10-12 દિવસ પહેલા કોઈ કારણોસર ઝઘડો થયેલો હતો. હોટલની અંદર અન્ય કર્મચારીઓની પૂછતાછ કરતા જાણવા મળેલું કે આ વ્યક્તિ પોતે રાજસ્થાનનો વતની છે, જેથી અને છેલ્લા 10 દિવસથી પોતે અહીંયા હાજર નથી. પરંતુ એની સાથે કામ કરતા એક કર્મચારીથી એવું જાણવા મળેલું કે આ વ્યક્તિ 11 તારીખે પોતે અત્રે બારડોલી ખાતે આવેલો અને એ વ્યક્તિનો એને સંપર્ક કરેલો. જેથી એ દિશામાં વધારે તપાસ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી બારડોલીની માર્ગદર્શન હેઠળ અલગ અલગ 4 ટીમો બનાવવામાં આવેલી હતી, જેમાં એલસીબીની 2 ટીમ, એસઓજીની એક ટીમ અને લોકલ બારડોલી ટાઉન પોલીસની એક ટીમ બનાવી 4 ટીમોને અલગ અલગ દિશામાં કામ સોંપવામાં આવેલું. જેની અંદર ટેકનિકલ અને હ્યુમન સોર્સનો ઉપયોગ કરી આ વ્યક્તિ અહીંથી જે ભાગેલ હતો તેને રાજસ્થાનના ઉદયપુર નજીકથી અહીંયા surat ગ્રામ્ય પોલીસની ટીમે રિકવર કરેલ છે. એને લાવીને પૂછતાછ કરતા એવું જાણવા મળેલ છે કે આ વ્યક્તિને આ બેન સાથે પ્રેમ સંબંધ બંધાયેલો હતો. ત્યારબાદ છેલ્લા ઘણા સમયથી બે વચ્ચે ઝઘડો ચાલતો હતો, જેથી આ વ્યક્તિને મનમાં એવું થઈ ગયેલું કે આ જે સ્ત્રી છે એ પોતે એને હવે બીજા કોઈની સાથે પ્રેમ સંબંધ થઈ ગયો છે અને એની સાથે સંબંધ રાખવા માંગતી નથી. જેથી એને મનમાં એક એવું ઠસી ગયું હતું કે હવે એ મારી નહીં તો બીજા કોઈની નહીં, એ રીતની પૂર્વ તૈયારી સાથે પોતે 11 તારીખે અહીંયા આવેલ અને આ બેનનો સંપર્ક કરી અને મળવા બોલાવેલ. મળવા બોલાવેલ ત્યારે એ બે વચ્ચે કોઈ કારણોસર ઉગ્ર વાતાવરણ થતા આ આરોપી જે કોમલ નામ છે તેનું, એને પોતે પોતાની સાથે જે છરી લઈને આવેલો એ છરીના આડેધડ આ બેનને ઘા મારી દેતા બેન લોહી લુહાણ હાલતમાં સ્થળ પર જ મરણ ગયેલ જણાયેલ.
અને પોતે ત્યાં લાશ મૂકી હડબડાટીમાં લાશની સાથે છરીને બધું મૂકીને ભાગી ગયેલો અને અહીંથી હાઈવે પરથી અલગ અલગ છૂટક વાહનોમાં પોતે પોતાના વતન તરફ ભાગવા પ્રયત્ન કરેલા.
સાહેબ, પોલીસ અત્યારે કઈ પ્રકારની આગળની કાર્યવાહી છે?
હાલે આ ગુનાના કામે આરોપીને પકડી લેવામાં આવેલો છે અને અલગ અલગ ટીમો પોતાની રીતે ટેકનિકલ અને હ્યુમન સોર્સથી જેટલા મેક્સિમમ થઈ શકે એટલા પ્રાયોગિક પુરાવા મેળવવા માટે પ્રયત્નો ચાલી રહ્યા છે. આમાં એફએસએલની મદદ લેવામાં આવી છે. એફએસએલ સ્થળ વિઝિટ કરેલી છે અને જે પુરાવા મળેલા છે એનું પરીક્ષણ પણ કરવામાં આવી રહેલું છે. આ ગુનાના અંતે આ આરોપીને પૂરતી સજા થાય માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહેલા છે.
સમગ્ર ઘટનામાં આરોપીને ઉદયપુર નજીકથી ઝડપી લેવામાં આવ્યો હતો, જેનું નામ કમલ ભમરુ ભીલની અટકાયત કરાઈ હતી, જેની પ્રાથમિક પૂછપરછમાં હત્યાનું કારણ સામે આવ્યું હતું. મૃતક જ્યોતિ રાઠોડ બારડોલીના ધીરજ સન્સ પાસે આવેલી જશોદા કાઠિયાવાડી થાળ હોટલમાં નોકરી કરતી હતી. નોકરી દરમિયાન તેની ઓળખ ત્યાં કામ કરતા વેટર કમલ ભમરુ ભીલ સાથે થઈ હતી. બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો, જેથી રાત્રે જ કમલ સમાધાન કરવા માટે જ્યોતિને બોલાવી હતી. કમલ જ્યોતિ સાથે પ્રેમ સંબંધમાં હતો, પરંતુ કાજલે સંબંધ તોડી નાખતા આરોપી પ્રેમીએ ચપ્પુ વડે આધેડ ઘા મારી તેણીની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. Suresh Rathod, Hind TV news, Bardoli.